આજે ભાજપમાં જે સત્તાની લડાઈ છે, જે ભ્રષ્ટાચારની ભાગબટાઈની લડાઈ છે, જે એમનો આંતરિક અસંતોષ છે, જૂથવાદ છે, જે ઉકળતો ચરુ છે, એ ક્યાંક ને ક્યાંક લેટર કાંડના સ્વરૂપમાં ધીમે ધીમે બહાર આવી રહ્યો છે. પહેલાં આપણે અમરેલીનો લેટર કાંડ જોયો કે ભાજપના જે હોદ્દેદારના લેટર પેડ પર લેટર લખાય છે, ત્યાંના આગેવાનો, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેવી રીતે હપ્તા મેળવે છે, કેવી રીતે સાંઠગાંઠ છે, કેવી રીતે સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે, એની વિગતવાર એ લેટરમાં માહિતી હતી. ને આખો લેટર કાંડ કેવો થયો, કેવી રીતે વિરોધીઓને જેલમાં નાખવામાં આવ્યા, કેવી રીતે એક માસૂમ દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો, એવું આખા દેશને દુનિયાએ જોયું. આજે રાજકોટમાં પણ મીડિયાના મિત્રો માધ્યમથી જે માહિતી મળી કે અહીંયાના ભારતીય જનતા પાર્ટીના કોઈ પ્રભારી કેવી રીતે સત્તાનો દુરુપયોગ કરે છે, કેવી રીતે પદો માટે પૈસા લેવાય છે, કેવી રીતે માનીતાઓને ફાયદો કરવા માટે સત્તા, પોલીસ, પ્રશાસનનો દુરુપયોગ કરીને કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના આક્ષેપો આ પત્રમાં કરવામાં આવ્યા છે. એ સાચો છે ખોટો છે તો સરકાર ફરી એફએસએલમાં મોકલીને તપાસ કરાવે, પણ આ પત્રકાંડો, લેટર કાંડ જે ગુજરાતમાં થઈ રહ્યા છે, ભાજપની સત્તામાં ભાગબટાઈની જે લડાઈ છે, ભ્રષ્ટાચારના પૈસાની ભાગબટાઈની જે લડાઈ છે, આંતરિક અસંતોષને જૂથવાદ છે, એ દિવસે દિવસે બહાર આવી રહ્યો છે અને હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે અને ગમે ત્યારે ફૂટવાની તૈયારી છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ આજે પ્રદેશથી લઈને ગામ સુધી પહોંચ્યો છે. પ્રદેશમાં પણ જાઓ, કોઈ નેતા મળે તો કે આ તો નરેન્દ્રભાઈ મોદીના જૂથના છે, અમિતભાઈ શાહના જૂથના છે, આનંદીબેનના જૂથના છે, CR પાટીલના જૂથના છે, ક્યાંક કોઈક વિજયભાઈ રૂપાણી જૂથના હશે અને હવે ભૂપેન્દ્રભાઈ પટેલના જૂથના પણ લોકો કેવડાવે છે. એવી જ રીતે નીચેના એમના નેતાઓમાં પણ રાજકોટમાં જશો તો અનેક નેતાઓના જૂથ છે, વોર્ડ કક્ષાએ પણ જૂથ છે અને બૂથ કક્ષાએ પણ જે બૂથ પ્રમુખો કે પન્ના પ્રભારીઓ બનાવ્યા છે એ પણ જૂથવાદમાં આજે રાચી રહ્યા છે. એનું એક જ કારણ છે કે સત્તાની ભાગબટાઈ માટેની લડાઈ, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એની ભાગબટાઈની લડાઈ છે. એટલે આ કોઈ પ્રજાહિત માટેના લડાઈ નથી, પણ સત્તા અને ભ્રષ્ટાચારના ભાગબટાઈની લડાઈ છે. અને ગુજરાતની પ્રજા આજે સારી રીતે જોઈ રહી છે કે કોણ કોના જૂથના છે, કોણે કોના વિરુદ્ધ લેટર લખ્યો, કોણ કોને પતાવવા માગે છે, એ પ્રજા આજે જોઈ રહી છે.